નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, અત્યારે હરાજી વિશેની વાત કરું તો આજે ઊભો પટ્ટો છે દિવાલ સાઈડનો, તેમાં અડધું હરાજી લેવાઈ ગઈ છે ને અડધી હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો. આટલી હરાજીનું કામકાજ હજી આમાં પટ્ટામાં બાકી છે અને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો અહીંયા ચાલુ છે. અને મિત્રો, રૈયારાજ દલાલના અહીંયા બે વકલ છે, એક આ 122 કટાનો વકલ છે અને આ 100 કટાનો વકલ છે. તો સ્ટાર્ટિંગમાં પહેલાં બીજા ભાગમાં આપણે આ બંને ભાવ જે વકલ છે ત્યાંથી જ આપણે જાણીશું કેવા બજાર ભાવ થાય છે, ત્યારથી આગળ આપણે જાણીશું. અને અત્યારે બજારની મિત્રો પોઝિશનની વાત કરું તો હાલ કોઈ વાંધો છે નહીં. હાલ હમણાં હરાજી આવે એટલે જાણી લે કેવો બજાર ભાવ અત્યારે રહ્યા છે. બાજુમાં હરાજીનું કામકાજ બાજુના વકલમાં ચાલુ છે, હમણાં અહીંયા આવે એટલે જાણી લે કે આ બે વકલના પણ કેવા ભાવ થઈ છે. ડુંગળી મિત્રો સારી છે, સાઇઝવાળી છે, થોડીક સાઇઝવાળી ઝીણા મોટું છે થોડુંક, પણ ક્વોલિટી થોડીક સારી છે. 122 કટાનો વકલ છે. મિત્રો, 591 રૂપિયા ભાવ થયો છે. હજી એક અહીંયા 100 કટાનો વકલ છે, એના બજાર ભાવ જાણી લે 100 કટામાં કેટલા ભાવ થાય છે.
અને 5 51, 5 91, 601, 601, 11, 21, 621, 621, 621, 621, 31, 641, 641, 641 મારે છે કે
મિત્રો, આના 641 થયા. તો મિત્રો, આ પહેલા વકલ વેચાણો છે, 122 કટાનો વકલ છે રૈયા દલાલમાં. આના 591 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી ક્વોલિટી સારી છે, એકદમ કલર વાળો છે ને એકદમ સૂકો માલ છે. 591 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ હોતી છે આની અંદર મિક્સમાં. 591 રૂપિયા ભાવ થયો આનો. અને આ બાજુમાં વેચાણું એના 631 થયા કે 41, બહુ બાકી ખબર નથી મિત્રો, ભૂલાઈ ગયું. અને 631 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. ક્વોલિટી આ સેમ જ છે, સાઈઝમાં આમાં થોડુંક ઝીણા મોટું છે, આવું મિક્સમાં, બાકી કલર વાળો માલ છે ને સૂકો માલ છે. 631 રૂપિયા ભાવ થયો.
અને 5 51, 5 51, 61, 71, 81, 91, 601, 11, 21, 31, 41, 641, 51, 61, 661, 71, 681, 681, 91, 701, 701, 11, 711, 711.
એકવીસ, 721, 721 મળે ગાંડું ભગવાન.
તો મિત્રો, 731 વાળી ડુંગળી તમને હમણાં દેખાડું.
વિશાલ,
વિશાલ, હાલ વીઆઈપી માલ.
631, 631, 41, 641, 51, 651, 651 આવી રીતે 61, 661, 71, 671.
હુકો માલ હે.
671, 671, 671.
671 રૂપિયા.
ઈગો એ 80 કટા રૈયા.
તો મિત્રો, આ ભાવ રૈયારાજ દલાલમાં છે 25 કટાનો જે પહેલા વકલ વેચાણો હતો એ 731 રૂપિયા ભાવ છે. સાઇઝ વાળો માલ છે ને કલર વાળો માલ છે. સાઇઝ બહુ મોટી છે, જોઈ શકો છો. 731 રૂપિયા. મીડિયમ સાઇઝ છે, આની અંદર ગુલટી નથી, મીડિયમ સાઇઝ છે, થોડીક મોટી અને મોટી સાઇઝ છે અને 731 રૂપિયા ભાવ થયો છે. અને આગળ વેચાણો 671માં એ તમને દેખાડું વકલ. મિત્રો, આ 84 કટાનો વકલ છે, આના 671 રૂપિયા ભાવ થયો છે. આમાં ડુંગળી તમે જોઈ શકો છો, મીડિયમ સાઈઝ છે ને થોડીક મોટી સાઈઝ છે.
કેટલા બાચકાનો વકલ?
84 કટા છે.
બાચકા 671.
671 રૂપિયા ભાવ થયો ભાઈ. કલર વાળો માલ છે ને સારો માલ છે ભાઈ. અમારા ભોલાભાઈ લીધો છે 671 રૂપિયામાં.
સાઈઝ વાળી જો પૈસા દેવા હોય, સારો કલર જોતો હોય તો 671, 631.
સુપર સુપર માલ છે ભાઈ. 671 રૂપિયા ભાવ થયો.
641, 631, 561 વાળી રાખો.
હવે 371, 371, 81, 91, 401, 401, 11, 21, 431, 41, 51, 451, 451 માં લઈ શુભમ, 451.
તો મિત્રો, 451 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ગુલટા સાઈઝ છે, હાવ ઝીણી ગુલટી ગુલટા સાઈઝ છે. મોટા મોટી સાઈઝ તમને દેખાડું તો આવડી ગુલટા સાઈઝ છે, આથી મોટી સાઈઝ નથી. 451, 451, 450 રૂપિયા ભાવ થયો છે. 85 કટાનો વકલ છે ભાઈ આ ગુલટીનો. 451 રૂપિયા ભાવ થયો છે. થોડુંક કસ્તર ને એવું છે, બગાડ નથી, કસ્તર છે ભાઈ થોડુંક. 451 અને કલર સારો છે. હે હા ભાઈ, બિલના દલાલો. 451 રૂપિયા, 85 કટાનો વકલ.
અને 3 1 301, 11, 21, 321, 31, 331, 341, 341, 51, 351, 61, 371, 371, 81, 91, 3 391 હું લખું?
તો મિત્રો, 391 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. બેતું ને એવું બધું મિક્સમાં છે, બગાડ ને એવું બધું મિક્સમાં છે. જોઈ શકો છો, બેતું, બગાડ, બગાડ ને બધું મિક્સમાં છે. 391 રૂપિયા ભાવ થયો છે. ખાપદાપ જે આપણે માલ હોય એ છે માલ. 391 રૂપિયા ભાવ થયો છે.
81, 91, 801, 801, 11, 821, 821, 821, 31, 831, 841, 841, 841, 841, 841, 51, 851, 861, 861, 861, 861 મળે.
તો મિત્રો, 861 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી માલ, 861 રૂપિયા ભાવ થયો છે ને ભાઈ સાઈઝ જોઈ લો, આવડી મોટી સાઈઝ હોતી છે, એકદમ બમ્પર સાઈઝ હોતી, એની અંદર મિક્સ છે. 861 રૂપિયા ભાવ થયો. સુપર બેસ્ટ ક્વોલિટી માલ, 861 રૂપિયા ભાવ થયો.
એમ મૂકીને ટ્રાય માર, 241 નો થાય.
851, 851,
થાય છે સીધા.
891,
ક્યાં ગયા કટલા વાળા? બોલાય ને આ બાજુ અડી કાઢતો હાથી ચડાવું.
811, 811, 801, 801, 801 મળે ગાંધી.
આ કોણ માથામાં માથ?
તો મિત્રો, 821 રૂપિયા ભાવ થયો છે. બમ્પર સાઈઝ વાળો માલ છે, 821 રૂપિયા ભાવ થયો. સાઈઝ વાળો માલ છે, સાઈઝના જ પૈસા છે ભાઈ અત્યારે તો. 821 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો, એકદમ બમ્પર સાઈઝ વાળો માલ છે. 821 રૂપિયા. કોક આ પ્રકારનું મોટું મોટું બેતું છે અંદર મિક્સમાં, બાકી ગોળ માલ જ છે, કોક કોક છે એવું, બાકી સાઈઝ સારી છે ને ગોળ છે. 821 રૂપિયા ભાવ થયો. મિત્રો, જયનાથ દલાલનો સુપર એક માલ છે અહીંયા.
81, 51, 701, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 801, 11, 21, 31, 831, 41, 841, 51, 851, 61, 71, 871, 871, 871 માં લઈ સાવલિયા.
871 રૂપિયા ભાવ થયો.
31,
તો મિત્રો, 871 રૂપિયા ભાવ થયો છે. જયનાથ દલાલમાં 18 કટા છે ને ભાઈ, સોલિડ સાઈઝ વાળો માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. જોઈ શકો તમે, બેસ્ટ ક્વોલિટી માલ છે. ડુંગળીમાં કઈ જોવા પણ નથી, સાઈઝ વાળો માલ છે.
11, અને 6 11, 611, 11, 611, 6 11, હે 6 11. હા હા, ખીચામાં એક ખુશબુ લઈ, 6 11 માં લઈ ખુશબુ.
તો મિત્રો, 67 કટાનો વકલ છે, 611 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, જોઈ શકો છો, એકદમ લાલ કલર ઉપર છે. થોડીક મીડિયમ સાઈઝ એની અંદર મિક્સમાં છે ને, બાકી ક્વોલિટી સારી છે અને મીડિયમ ને આવડી મોટી સાઈઝ છે, આથી મોટી નથી. 611 રૂપિયા ભાવ થયો છે. ગુલટીને મીડિયમ સાઈઝ છે ભાઈ. આ ખેડૂત છે, લઈને આવ્યા છે. કયું ગામ તમારું ખેડૂત? મોટા વડાળાથી લઈને આવ્યા છે. બિયારણ ખબર છે કયું હે? પંચગંગા સરદાર છે ભાઈ. 611 રૂપિયા ભાવ આવ્યો છે. સાઈઝમાં મીડિયમ છે, ગુલટીને થોડીક મીડિયમ આવડી સાઈઝ છે, બાકી બગાડ કે એવું કઈ છે નહીં. 611 રૂપિયા ભાવ આવ્યો છે. તો મિત્રો, 51 કટાનો વકલ છે સહયોગ દલાલમાં.
હાલે 500 કાલ, 501, 501, 11, 511, 511, 21, 31, 531, 41, 541, 51, 551, 551, 551 મળે છૂટો, 551 છૂટો.
સીન આવી જાય.
મિત્રો, 551 રૂપિયા ભાવ થયો છે ને સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, જોઈ શકો છો. ગુલટી છે, થોડીક મોટી સાઈઝ હોતી છે આની અંદર, કસ્તર ને એવું બધું મિક્સમાં છે. 551 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું થોડુંક મિક્સમાં છે આવું હોતી અંદર. 551 રૂપિયા ભાવ થયો છે.
68 કટા ગીર લેજો, 68 કટા. હાલો હાલો, 68 કટા.
3 3 71, 81, 91, 411, 21, 421, 421, 421, 31, 431, 41, 441, 441, 441, 51, 451, હે 451 માં લખ મુની, 451 મુની.
મિત્રો, 451 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ઉગેલું પેલા તમને દેખાડી દઉં, ઉગેલું માલાની અંદર કેટલો છે. 451 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું ને એવું બધું મિક્સમાં છે ને ક્વોલિટી જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે. 451. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું ગુલટી હોતી છે આવી. 451 રૂપિયા ભાવ થયો છે. ગુલટી જોઈ શકો છો, ઘણી બધી ગુલટી છે. આ થોડોક મીડિયમ ક્વોલિટી માલ હોતી એની અંદર મિક્સમાં છે. આવો પતિ ડેમેજ વાળો ને એવું બધું મિક્સમાં છે. 451 રૂપિયા ભાવ થયો. મિત્રો, 56 કટાનો વકલ છે વર્ષા દલાલમાં, મોટી સાઈઝ વાળો માલ છે.
6 21, 6 21, 31, 41, 51, 51, 6 51, 1, 651, 6 51, 71, 671, 671, 671માં લઈ ચાંદુ ભગવાન 671.
મિત્રો, 671 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો તમે. અને થોડોક ગોળ માલ છે ને થોડુંક બેતું આની અંદર મિક્સમાં છે. આ પ્રકારનું બેતું મિક્સમાં છે. 671 રૂપિયા ભાવ થયો છે. પતિ ડેમેજ ને બેતું ને એવું બધું મિક્સમાં છે આની અંદર ને સારી ક્વોલિટી માલ હોતી છે આની અંદર મિક્સમાં. એક નંબર સુપર ક્વોલિટી માલ હોતી આની અંદર મિક્સમાં છે. 671 રૂપિયા ભાવ થયો છે. બાકી ઉગેલું ને એવું બધું આપ જોઈ શકો છો, આવું બધું થોડુંક મિક્સમાં હોતી છે. ભૂંગળું બેતું ને એવું બધું મિક્સમાં છે આની અંદર. બાકી સાઈઝ સારી છે. 671 રૂપિયા ભાવ છે.
અને 6 1 601, કેટલા? 8 11, 811, 21, 31, 8 31, 41, 841, 841, 841માં.
ગાંડુ ભગવાન.
તો મિત્રો, 841 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો, એકદમ બમ્પર સાઈઝ વાળો માલ છે. 841 રૂપિયા ભાવ થયો છે અને કલર લાઇટિંગ વાળો માલ છે ભાઈ, સુપર ક્વોલિટી માલ છે ભાઈ. અને ભાઈ અમારા વિશાલભાઈ લીધો ગાંડુ ભગવાનમાં, 841 રૂપિયા ભાવ થયો છે. જૈનાથ દલાલમાં છે, 83 કટાનો વકલ છે. 841 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ બધી રીતે સારો, કલર લાઇટિંગ બધું સારું, સાઈઝ સારી. 841 રૂપિયા ભાવ થયો.
11, 21, 31, 41, 51, 801, 801, 801, 821, 821, 31, 831, 831, 41, 841, 841 માં ગાંડુ ભગવાન.
તો મિત્રો, 841 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો તમે. 841 રૂપિયા ભાવ થયો છે આનો. બેસ્ટ ક્વોલિટી માલ છે ભાઈ, કાંઈ ઘટે નહીં. અને આ ખેડૂત છે આપણી ભાઈ રે ભાઈ, કયું ગામ તમારું? ભંડારિયા ગામ ભાઈ, ખોડલધામની બાજુમાં આ ખેડૂત લઈને આવ્યા. કયું બિયારણ? કયું બિયારણ?
Super king.
તો આ કળશનું સુપર કિંગ બિયારણ છે, જોઈ શકો તમે. 841 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, એકદમ લાંબુ છે, જોઈ શકો છો. આ પ્રકારનું લાંબુ છે, થોડીક સાઈઝ સારી છે અને મીડિયમ સાઈઝ હોતી છે આની તો, પણ બધું લાંબુ જ છે. બાકી બગાડ કે એવું કઈ છે નહીં, એકદમ ચોખ્ખો માલ છે. 841 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2 ના બજાર ભાવને. મિત્રો, દિવાલવાળા પટ્ટામાં આપ જોઈ શકો છો, અત્યારે છેલ્લી છેલ્લી બે ત્રણ લાઈનની હરાજીનું કામકાજ હવે બાકી છે. તો આ ભાગમાં બસ આટલું જ ને બજાર ભાવ વિશે મિત્રો વાત કરું તો બજાર ભાવ હજી પણ સારું છે, બજાર ટકેલું છે, એટલે ચિંતા કરવાનું કંઈ છે નહીં. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.